અંકલેશ્વર શહેરમાં મકર સંક્રાંતિને ગણતરીના દિવસો બાકી હોવા છતાં બજારોમાં મંદીનો માહોલ જોવા મળ્યો હતો ઉત્તરાયણના આડે હવે ગણતરીના દિવસો એટલે કે ચાર દિવસ બાકી રહ્યા છે છતાં અંકલેશ્વરની બજારમાં પતંગના વેચાણમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે દર વર્ષે આ સમયગાળામાં પતંગનું નોંધપાત્ર વેચાણ થતું હોય છે પરંતુ આ વર્ષે હજુ કોઈ ખાસ ખરીદી જોવા મળતી નથી વળી ચાલુ વર્ષે પતંગ બનાવવાના કાચા માલ અને ટ્રાન્સપોર્ટેશન મોંઘું થતાં પતંગના ભાવમાં વીસ ટકા વધારો થયો છે આથી શહેરમાં ચાલુ વર્ષે પતંગનું પચીસથી ત્રીસ ટકા વેચાણ ઓછું થવાનો મત વેપારીઓએ વ્યક્ત કર્યો હતો સામાન્ય રીતે અંકલેશ્વર મકરસંક્રાંતિના અઠવાડિયા પહેલાં પતંગની ખરીદી શરૂ થઈ જતી હોય છે પરંતુ આ વર્ષે ઉત્તરાયણના ચાર દિવસ બાકી રહ્યા હોય છતાં હજુ સુધી પતંગનું ખાસ વેચાણ થયું નથી જેના કારણે અંકલેશ્વરની બજારમાં પતંગના વેચાણમાં મંદીનો માહોલ જોવા મળ્યો હતો અંકલેશ્વરમાં પતંગ ખંભાત નડિયાદ અમદાવાદ સુરત સહિતના શહેરોમાંથી આવે છે દર વર્ષે અંકલેશ્વરની બજારમાં અંદાજે પંદર થી વીસ લાખના પતંગનું વેચાણ થતું હોય છે પરંતુ આ વર્ષે કાચા માલના ભાવમાં વીસ ટકાનો વધારો થતાં પતંગનું પચીસ થી ત્રીસ ટકા ઓછું વેચાણ થશે તેમ અંકલેશ્વરના વેપારીઓએ જણાવ્યું હતું મકરસંક્રાંતિના સંક્રાંતિના ચાર દિવસો બાકી રહ્યા છે તેમ છતાં બજારમાં પતંગ સહિતની વસ્તુઓની ખરીદી હજુ ખાસ પ્રમાણમાં શરૂ થઈ નથી સામાન્ય રીતે ઉત્તરાયણના ત્રણ ચાર દિવસ પહેલાં બજાર ધમધમતી હોય છે પરંતુ આ વર્ષે અત્યારે ખાસ વેચાણ થઈ રહ્યું નથી આથી છેલ્લા દિવસોમાં ખરીદીની આશા છે અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ઓએનજીસી બ્રિજ તોડી પાડ્યા બાદ જીઆરડીસીથી ખરીદી અર્થે આવતા લોકો ટ્રાફિક સમસ્યા તેમજ ખરાબ રોડ રસ્તાને લઈ રેલવે સ્ટેશનથી લઈને ત્રણ રસ્તા સર્કલ સુધી ખરીદી અર્થે આવવાનું ટાળ્યું છે જે માલ પણ વેપારીને પડી રહ્યો છે દર વર્ષે પતંગમાં ખાસ વિવિધતા દર વર્ષે પતંગમાં ખાસ વિવિધતા જોવા મળે છે પરંતુ ચાલુ વર્ષે બાળકો માટે પતંગોમાં કાર્ટૂન કેરેક્ટર મોટું પતલું મિકી માઉસની પતંગ અલગ અલગ પિક્ચર્સના બેનસવાળી પતંગ બજારમાં આવી છે આ સિવાય કોઈ પતંગમાં કોઈ ખાસ વેરાયટી હજુ સુધી બજારમાં જોવા મળી નથી શું નામ ભાઈ તમારું વિનય રાજેશભાઈ વસાવા

એના કારણે લાગે છે કે થોડો ધંધો સારો થશે ભાવ વધારો તો વીસ ત્રીસ ટકા છે પરંતુ પબ્લિક પણ સમજે અને રેગ્યુલર ના ભાવ આપી જાય છે એટલે ઘણું સારું છે કેવો છે ધંધો થોડોક આખી થોડી જરા ચેલતો છે થોડી જરા ધોર માર્કેટમાં થોડી જરા મંડી છે કારણ કે આ બ્રિજ ને બે બે આપડે ઓરબ્રિજ તૂટી ગયા છે એટલે થોડી માર્કેટમાં જરા મંડી છે અને એવી અમને આશા છે કે કાલ થી ધંધો સરસ ચાલે અને બધાનો માલ પૂરો થઈ જાય એવી અમારી અપેક્ષા છે એવી દરેક માં ધંધો સારો જાય આ વખતે ભાવ કેવા ભાવમાં ડોળામાં વીસ ટકા જેવો ભાવ વધારો છે હાલમાં એનાથી તમને કઈ ફરક પડશે થોડો ઘણો ફરક પડે બાકી એટલો બધો કોઈ ફરક પડે એવું જાતુ લાગતું નથી મને